ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સમગ્ર દેશમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન વેગવંતુ છે. આ અભિયાન અંતર્ગત બોટાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષની થીમ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં દેશભક્તિ અને સ્વચ્છતાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. યાત્રાનો પ્રારંભ સવારે નવ વાગ્યે જૂના માર્કેટિંગ યાર્ડથી થયો હતો અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ચોક પાસે સમાપ્ત થઈ હતી. અહીં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ સાફ સફાઈ પણ કરવામાં આવી. આ ભવ્ય તિરંગા યાત્રામાં ગઢડાના ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા હાજર રહ્યા હતા. News nine Gujarati.
આજે બોટાદ જિલ્લાના જિલ્લા મથકે, એટલે કે બોટાદ શહેરની અંદર પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે જિલ્લા પ્રશાસન દ્વારા તિરંગા યાત્રાનું વિશાળ પાયા પર આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ, પંચાયતના અધ્યક્ષા બેન શ્રી જેઠીબેન, સાથે સાથે જિલ્લાના તમામ આગેવાનો, જિલ્લા પ્રશાસનના તમામે તમામ અધિકારીઓ સાથે જિલ્લાના તમામ નાગરિકો દ્વારા ખૂબ ઉમળકા અને ઉત્સાહભેર તિરંગા યાત્રાનું ભવ્ય અને દિવ્ય આયોજન આજરોજ કરવામાં આવ્યું છે. અને આના માધ્યમથી સ્વચ્છ ભારતનો અમે સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી અમે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે પંચપ્રાણ પ્રતિજ્ઞા જે લેવામાં આવી હતી ગત વર્ષે એને દોહરાવી અને એ દિશાની અંદર સૌ નાગરિકો એક એક કદમ પોતાનું આગળ વધારી અને આ રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે બધા આગળ આવે એવા સંદેશા સાથે આજે ભવ્ય અને દિવ્ય સ્વરૂપે બોટાદની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ બોટાદ ખાતે જિલ્લા કક્ષાનું વહીવટી તંત્ર દ્વારા અને તમામ શ્રેષ્ઠીઓ દ્વારા આજે ભવ્ય અને દિવ્ય ઓગણએંસીમી તિરંગા યાત્રા આજે બોટાદ શહેરના ખાતે નીકળી હતી. ત્યારે સૌ બોટાદના તમામ નાગરિકો, શ્રેષ્ઠીઓએ તિરંગા યાત્રાની અંદર ભાગ લઈને જે માન્ય શ્રી વડાપ્રધાન દ્વારા જે આપણને પંચ જે ગત વર્ષે જે આપણને જે આપણે વચન લેવડાવ્યું હતું તેના રૂપે આગામી દિવસોની અંદર આ દેશ કઈ રીતનો આગળ વધે તેના માટે સૌ આજે તિરંગા યાત્રાની અંદર ભાગ લઈ અને આનંદ લીધો.
આજરોજ તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જે તિરંગા યાત્રાનું આયોજન કરેલ જિલ્લા સરકારી તંત્ર દ્વારા, તો એની અંદર મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. પોલીસ અને હોમગાર્ડ, જીઆરડી અને વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ મળીને હજારથી બારસો જેટલા વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો, હોમગાર્ડના જવાનો જોડાયા હતા અને તમામ તિરંગા સાથે બોટાદના ગલીઓમાં એ લોકોએ કૂચ કરી હતી. સાથે સાથે પોલીસ બેન્ડની સુરાવલી પણ હતી અને યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. ટ્રાફિક અને સામાન્ય નગરજનોને અડચણ ના રૂપ થાય એ બાબતે ટ્રાફિકનું પણ આયોજન કરવામાં આવેલું.